વલસાડ ચણવઈ સાંઈ મંદિરમાં ચોરી કરનાર ચોર ધાર્મિક શ્રદ્ધાળુ નીકળ્યા. વલસાડ તાલુકાના ચણવઈ ગામે આવેલા સાંઈ મંદિર તથા ગેસના ગોડાઉનમાંથી ચાર ચડ્ડી બનિયાન તસ્કરોએ ગોડાઉનમાંથી તથા મંદિરમાંથી પૈસાની ચોરી કરી હતી, જે ચોરો પણ શ્રદ્ધાળુ નીકળ્યા હતા. ગોડાઉનમાંથી પૈસાનું બંડલ મળતા તસ્કરોએ લક્ષ્મીને માથે સ્પર્શ કરી સાથી ચોરને આપ્યું હતું. તે તમામ ચોરીની ઘટના ગોડાઉન તથા મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થયા છે. રૂરલ પોલીસે સીસીટીવી ફૂટેજ લઈને ચોરને પકડવાની તજવીજ હાથ ધરી છે.